જય માતાજી મિત્રો, આજે બધા જ સમાજના કલાકારોને સન્માન માટે બોલાયા, પણ આપણા ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને કે સિંગરને સન્માન માટે બોલાયા નથી. શું કારણ છે ઠાકોર સમાજને ના બોલાવવાનું? હા, કે તમને કહી દઉં કે આજે ગુજરાતમાં વિક્રમ ઠાકોર છે ને, તો તમે ગુજરાતી સોંગ, ગુજરાતી પિક્ચર અને બે ઉપર સોંગ સાંભળો છો. બાકી
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હવે ખરેખર એવું લાગી રહ્યું છે કે વિક્રમ ઠાકોરે રાતોરાત દુનિયા હલાવી દીધી હોય. જે બિલકુલ અત્યાર સુધી આપણે જોયું છે કે વિક્રમ ઠાકોરને લઈને ઠાકોર સમાજના જેટલા સેલિબ્રિટીઓ છે, ઠાકોર સમાજમાંથી જેટલા આવતા નાના અને મોટા કલાકારો છે, એમને એક એક વિડીયો બનાવી અને કીધું છે કે અમારા ઠાકોર સમાજને કેમ નથી બોલાવ્યા. તો ખરેખર મિત્રો, ઠાકોર તો ઠાકોર છે, તમને ખબર છે સાહેબ, બ્રાન્ડ. હા ભાઈ, એ હું પોતે કહું છું, કેમ કે સાહેબ ઠાકોર સમાજમાં જેવી એકતા છે ને ભાઈ, મેં આજ સુધી કોઈ એવી સમાજમાં એકતા નથી જોઈ ભાઈ. વાત કરવામાં આવે તો એક કલાકારને ન બોલાવે એમાં તો સાહેબ એક એક ઘરેથી વિડીયો બની ગયા. હવે આખા ગુજરાતમાં તમે વિચારો સાહેબ કે ઠાકોર સમાજના કેટલા ઘર હશે. જો એક એક વિડીયો બને તો પછી વિક્રમ ઠાકોરને ભાઈ અહીંયા વિધાનસભામાં બોલાવશે. હા ભાઈ, કેમ કે અત્યારે વાત કરવામાં આવે તો એક બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને, એ બેન પણ પોતે વિક્રમ ઠાકોરને જે નથી બોલાવ્યા પ્રોગ્રામમાં એને લઈને બેને શું કીધું છે એ સાહેબ તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું. અને તમે પણ જાણો છો સાહેબ, વિક્રમ ઠાકોર જિંદાબાદ, એટલે કે વિક્રમ ઠાકોર છે એ હીરો છે, હીરો રહ્યા છે ને હીરો રહેવાના છે આગળના સમયમાં પણ, એ આપણે સૌ લોકો જાણીએ છીએ. પરંતુ એક આ નાનકડી બેનનો વિડીયો કે જેમાં બેન શું કહી રહ્યા છે વિક્રમ ઠાકોર વિશે, એ સૌથી પહેલાં તમને વિડીયો બતાવશું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ગુજરાતી પિક્ચર અને બે ઉપર સોંગ સાંભળો છો. બાકી વિક્રમ ઠાકોર આજે ના હોત ને, તો તમને ખબર પણ ના હોત કે આ ગુજરાતી શું છે. અને આ ગુજરાતનો મોટો બાળ વિક્રમ ઠાકોર જ છે. વિક્રમ ઠાકોર હતો, વિક્રમ ઠાકોર છે અને વિક્રમ ઠાકોર જ રહેશે. અને ભલે તમે ના બોલાયો સન્માન માટે, પણ આ ગુજરાતનો મોટો કિંગ તો વિક્રમ ઠાકોર જ રહેશે. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો શેર કરવાનું ના ભૂલતા. જય.